તમને કહી જ દઉં. એટલે હવે જવાનું છે આપણે મામાના ઘરે જવાનું છે મિત્રો. હવે ત્યાં કેટલાય દીથ આપણે ગયા નથી, પણ ત્યાં લગ્ન પણ છે, ગામમાં લગ્ન છે, ત્યાં જવાનું છે મિત્રો, એટલે માટે જવાનું છે. તો હવે જોઈએ, હવે કાલ સવારે નીકળવાનું છે મામા. મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ. મિત્રો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો સવારના વાગ્યા છે 7:30 જેવું થઈ ગયું છે મિત્રો, અને અત્યારે મોરસ પૂરી થઈ ગઈ છે, તો કેળા પડ્યા છે, તો આપણે મિલ્કશેક બનાવી નાખીએ કેળાનું. તો હવે એ જ કરવાનું છે. હવે મોરસ તો પૂરી થઈ ગઈ ને, કારણ કોફી બનાવત, પણ હવે કેળા પડ્યા છે તો કાંઈ નહીં કેમ. ત્રણ કેળા પડ્યા છે, તો હવે દૂધ અંદર નાખીને કેળા સમરી પી જાય. મિત્રો, તો આપણું મિલ્કશેક તૈયાર થઈ ગયું છે, કળશો ભરીને જુઓ. ચાલો આપણે પીએ. મિત્રો, તો આપણે દૂધ પી લીધું છે અને અત્યારે બને છે શાક. એટલે શાક બતાવું તો આમ મિત્રો બને છે શાક. શેનું છે? હા, દૂધીનું શાક છે મિત્રો, બનવા જોઈએ રીતે. અને હવે રોટલા બને છે, પપ્પા બનાવે છે, બની જાય એટલે ખાય ને પછી નિશાળે જઈ. ફાઇનલી મિત્રો, તો જમવાનું બની ગયું છે અને ભગવાનને ધરી લઈએ, પછી તમને બતાવું જમવાનું. એટલે મિત્રો, તો જમવાનું બની ગયું છે. જમવામાં છે અત્યારે જો દૂધીનું શાક છે, રોટલો છે અને દહીં છે, જો મસ્ત મજાનું. તો ચાલો બધા જમવા. જમવાનું પછી જમીન પછી નિશાળે જવાનું છે મિત્રો. ચાલો મિત્રો, જમવા માટે શ્રી રામણ. તો આપણે ખાઈ લીધું છે અને નિશાળના કપડાં પણ પહેરી લીધા છે, સાંજલો પણ સ્વામિનારાયણ ભગવાનનું કરી નાખ્યું છે. તો હવે જવાનું છે નિશાળે. તો નિશાળે આવીને તમને મળીશ 5 વાગે. અને કાલે આપણે જવાનું છે, તમને કાલે જ કહીશ. હવે શનિવાર છે કાલ, 2 દિન, એટલે શનિવાર અમથું નિશાળ ન જવું, એટલે કે બહાર જવાનું છે આપણે. એ તમને બ્લોગમાં જ જોવા મળશે ક્યાં જવાનું છે, આપણે અત્યારે નહીં કહું. તૈયાર રહેજો, આપણે લોંગ ટ્રેન ઉપર જવાના છે 2 દિવસ માટે જ તે. અને અત્યારે હવે 5 વાગે આવીને તમને મળીશ. 5 વાગે આવીને તમને પછી કહીશ ક્યાં જવાનું છે, બરાબર? કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબને લાઇક કરતા રહેજો મિત્રો. જય દ્વારકાધીશ. નિશાળે આવીને તમને મળીશ. તો આપણે નિશાળેથી ઘરે આવી ગયા છે, 5 જેવું વાગી ગયું છે, 5 5:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને હવે ક્યાં જવાનું છે તમને કહું છું, તમે પહેલાં કોમેન્ટ કરી દો, પછી તમને કહી દઉં કે ક્યાં જવાનું છે. તો પહેલાં આપણે 5 વાગે નહીં પણ 6 વાગે નીકળવાનું છે, એટલે દી ઉગી જાય પછી આપણે નીકળવાનું છે, એટલે ઠંડી બહુ ન લાગે એટલે જવાનું છે. એટલે આપણે સેટ હવે કહી જ દઉં તમને, એટલું બધું સસ્પેન્સ એટલું નથી રાખવું, તમને કહી જ દઉં. એટલે હવે જવાનું છે આપણે મામાના ઘરે જવાનું છે મિત્રો. હવે ત્યાં કેટલાય દીથ આપણે ગયા નથી, પણ ત્યાં લગ્ન પણ છે, ગામમાં લગ્ન છે, ત્યાં જવાનું છે મિત્રો, એટલે માટે જવાનું છે. તો હવે જોઈએ, હવે કાલ સવારે નીકળવાનું છે મામાના ઘરે જવા માટે. કેટલા દીથા આપણે મામાના ઘરે દકાને ઓલી બેનને મળ્યા નથી, મળીએ. આપણે ભાઈબંધો પણ મળ્યા નથી, મળીએ. તો હવે ભાઈ લગ્નમાં ના જવાનું છે ને એટલે જવાનું છે, કારણ તો નિશાળ પડાય નહીં. એક શનિવાર છે એટલે હાલે, તોય ન હાલે, પણ રવિવાર હોય તો 2 દિન રજા હોય ને તો જવાય, પણ લગ્ન છે એટલે જવું પડે મિત્રો. તો હવે જઈશું આપણે કાલ સવારે મામાના ઘરે. એટલે કે કેટલા વાગે આલી દી ઉગી જાય ને તરત નીકળી જવાનું છે આપણે. થોડોક તડક્યો થઈ જાય, ઠંડી ન લાગે એટલે પેકિંગ બેકિંગ કરી નાખ્યું 2 દિવસની, સોમવાર પાછું આવી જવાનું છે. એટલે ગયા છે ઓલા ઘઉં પારે છે, દાદાના ઘઉં પારે છે, પછી આપણે ભેં ધોવાઈ જાય, પછી આપણે મંદિર જતા હોઈએ, પછી આપણે સવાર નીકળવાનું છે પાછું, એટલા માટે પછી તૈયારી બધી કરવી પડે. કપડાં લેવાના હોય, 2-3 જોડે કપડાં લેવાના છે બસ, એટલી પેકિંગ કરવાની હોય, બહુ પેકિંગ શું કરાય એમ, એટલા માટે એમ. તો પપ્પાની ઘઉં પાડે છે, પણ આ સૂર્યનારાયણ ન બતાવે એટલે બતાવું. જુઓ, ને આપણી ઝાર પણ મોટી થઈ ગઈ છે. હવે ભેંને નાખવા માટે ઓલો હાફરો સડી જાય ને એટલે નાની નાની ન નખાય, કારણ મોટી થઈ જાય ને ડૂંડ આવી જાય પછી નખાય. અને આવી જાય નાખીએ ને મિત્રો હાફરો સડી જાય એટલે એમ, એટલા માટે તે ન નખાય, પણ આમ લીલું છે જ તે એટલે. આપણે રામાપીરના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. તમને દર્શન કરવાનું રહી ગયું કારણ તો દર્શન કરાવી દઈશ. તો સવારમાં આપણે મિત્રો નીકળવાનું છે, કેટલા 6, 6:30 બે ઉગી જાય પછી આપણે નીકળવાનું છે. ઠંડી છે ઓછી થઈ જાય એટલે નીકળી જવાનું છે. હવે જાય મામાના ઘરે મિત્રો. તો ટ્રાવેલનું તમને તો નહીં બતાવી શકું, સીધા આપણે મામાના ઘરે જઈને તમને બ્લોગ સ્ટાર્ટિંગ કરી સીધી સરપ્રાઈઝ. આમ તો તમને સરપ્રાઈઝ દીધી છે. તો આપણે સીધા મામાના ઘરે જઈને મળશું મિત્રો. રસ્તામાં શું ટ્રાવેલમાં શું બતાવું એમ, ટ્રાવેલમાં કદાચ બતાવી તો બતાવી, કારણ આપણે સીધા મામાના ઘરે જઈને તો આપણે ઘરમાં આવે શું ધાબા પર લઈએ તો આપણે બ્લોગિંગની સ્ટાર્ટિંગ કરશું મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં તારે બન્યા રહેજો, મજા આવશે મિત્રો. નાલે તો આપણે બ્લોગની સ્ટાર્ટિંગ કરવાની છે મિત્રો. આ એટલે શું કરેલ કર્યું એમ કરતાં ઘરે નાલે આપણે સીધા મામાના ઘરેથી જ બ્લોગની સ્ટાર્ટિંગ કરવાની છે આપણે મિત્રો. તો હવે પપ્પા મેં તો ખાઈ લીધું છે એમ તો, હવે પપ્પાને ખાવા નથી, ખાઈ નાખશે, નકર સુઈ જાવું, એડિટિંગ કરીને સુઈ જાવું, કારણ વહેલા સવારમાં જાગવાનું છે મિત્રો. એટલે મિત્રો, તો આપણે હવે સુઈ જઈએ કે સવારમાં પાછું વહેલું જાગવાનું છે, આપણે મામાના ઘરે જવાનું છે મિત્રો. તો હવે વહેલા સૂઈ જાય, વહેલું જગાય એટલા માટે. તો હવે સવારે 5, સવારે હું 6, 6:30 દી ઉગી જાય પછી આપણે નીકળીએ, ગાડી ઉપર જવાનું છે. તો આજનો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં, બાય, જય શ્રી રામ, બાય.